તો આજે મેં આવ્યો છું morbi ને. morbi ની અંદર સ્થાપિત છે ગુજરાતના સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મંડળ siddhivinayak ka raja, જે દાવો કરે છે કે ગુજરાતમાં સૌથી અદ્ભુત એમનો ડેકોરેશન અહીંયા કર્યું છે. તો ચાલો આપણે જોઈએ. તો ભાઈ, અહીંયા છે આદિયોગીની થીમ. ભાઈ, એકદમ ઓરિજિનલ જ લાગે છે. તમે જુઓ, અહીંયા નંદી મહારાજ, અહીંયા છે આદિયોગીની પ્રતિમા ને ઉપરથી પાણી પડે છે. ભાઈ, એક નંબર ડેકોરેશન છે અહીંયા. હજુ ગણપતિ બાપા અંદર છે. તો ભાઈ, આ છે siddhivinayak ka raja, જે ગુજરાતના સૌથી વિશાળ અને જાજરમાન બાપ્પા છે. તો એમના જે આયોજક છે અરવિંદભાઈ આપણી જોડે છે. Sir, welcome to my blog.
Thank you so much.
તો સર, તમે કેટલા વર્ષથી આ ગણપતિનું આયોજન કરો છો?
અમે 2009થી, અમારો 16મો વર્ષમાં મંગલ પ્રવેશ છે. અમે એક નાના એવા પંડાલથી, હાઉસિંગ બોર્ડથી ચાલુ કર્યું હતું. ત્યાં અમે સિદ્ધિવિનાયક ચિત્રકૂટ કા રાજા ને અમે રવાપર રોડ ઉપર આવીને અમે સિદ્ધિવિનાયક રાજાનું નામ બિરદાવ્યું હતું. ને દર વર્ષે જે કંઈ પણ કરી છે, અમે 10 વીઘામાં એક આયોજન કર્યું છે. થીમ હોય છે. આ વખતની અમારી સેવ ટ્રી કરી છે. અમારું ઓમનું ખાસ હતું, મારો સન જે એક છે om baraiya, કે ભાઈ પપ્પા, આ વખતે સેવ ટ્રી કરીને બધાને એક ઉપદેશ મળે કે ભાઈ એક નવું કંઈક પેડ કે ઝાડ જે કંઈ પણ જે પર્યાવરણમાં ફેરફાર થાય એ પ્રમાણે અમે આખું jungle theam કરેલું છે. ખાસ તો અમારે એક જે ગણપતિ જે છે દાદા ગજાનન, એ અમારે જે ઓમભાઈએ જ આખું ક્રિએટ કરેલા છે.
કર્યું છે,
હા, છેક કેરલાથી આખા બોડી અહીંયા મગાવ્યો છે.
આવ્યા છે.
એટલે થીમ અમારે દર વર્ષે કંઈક કંઈક વિશેષતા અમારી હોય છે સિદ્ધિવિનાયક દાદા.
જોયું કે તમે આજુબાજુમાં બધી જે થીમ મૂકી છે તેની વિશે જરા કહી દો.
થીમ અમે એક છે ને આખું જંગલ થીમ બનાવી છે. એમાં બધું અલગ અલગ પ્રદર્શન છે. ગણો તો અત્યારે જન્માષ્ટમી ગઈ તો આપણે જે કૃષ્ણ લીલા આખી એક ઊભું કર્યું છે.
ઊભી કરી છે, યસ.
આગળ છે તો અમે મેઇનમાં દાદાને આદિયોગી એટલે શિવજી ભગવાન, શિવજી ભગવાન અમે જે દાદાના પપ્પા કહેવાય એમને અમે આગળ કર્યા હતી.
એ આદિયોગી ભગવાન, યસ,
પછી અમે આગળ દાદાનું આખો એક પંડાલ ઊભો કર્યો છે.
પંડાલ ઊભો કર્યો.
ને ગુજરાતની જનતાને એ કહેવા માગું છું કે અમે 2009થી આયોજન કર્યું છે, ત્યારે તો જૂજ આયોજન થતા ગણપતિના. એક ખ્યાલ આવતો કે 8-10 morbi માં થતા. અત્યારે ઘરે ઘરે જે કંઈ પણ જે ગણપતિ બાપા જેની જે કેપેસિટી પ્રમાણે બેસાડે છે, તો દિવસે ને દિવસે સનાતન ધર્મમાં એક જાગૃતતા થઈ રહી છે. તો બધે દિવસે ને દિવસે બધાય આ એક જાગૃતતા યંગ સ્ટાર, ખાસ તો યંગ, બરોબર, યંગને ખાસ એવું છે કે ભાઈ યંગ આ વસ્તુમાં જોડાઈ રહીએ કન્ટિન્યુ ધાર્મિક ફંક્શનોમાં, અને એક બાળકોને એક આપે નવો ઉપદેશ કે ભાઈ આ રીતનું આપણું એક કલ્ચર છે, કલ્ચર એક જરૂરી છે, તો જ સનાતન ધર્મ કન્ટિન્યુ આગળ ઉત્તરાત્તર સચવાઈ રહેશે.
યંગ, યસ યસ, કલ્ચર છે આ એક આપણો સનાતન ધર્મ છે. યસ યસ, આગળ રહેશે. સર, ખૂબ સરસ, બહુ જ, મતલબ મેં પણ આટલા બધી જગ્યાએ ગણેશના પંડાલ જોયા છે, પણ ખરેખર તમે બહુ જ વિશાળ કર્યું છે. તમે જે ગુજરાતનો સૌથી વિશાળ જે દાવો કરો છો ને, ખરેખર જો તમે morbi આવવાનું થાય ને તો એક વખત જરૂરથી તમે અડધો કલાક, કલાક એ સર 7થી 7 વાગ્યાની ને 9 વાગ્યાની બે આરતી હોય છે, તો તેના ટાઈમે જો તમે હોવ તો આરતી જરૂરથી અટેન્ડ કરજો.
સૌથી વધારે બે આરતી હોય છે. ને દાદા જે કાંઈ પણ માગે છે, અહીંયા ઘણા બધા માનતાઓ કરે છે, જે આજુબાજુના એરિયામાંથી ચાલીને આવે છે માનતા, બાપા પાસે જે માગે છે દર વર્ષે એમને બાપા કાંઈ પણ એ જે કાંઈ પણ છે એની યથાશક્તિ પ્રમાણે માનતા પૂરી થાય છે.
તમને બહુ યસ, મતલબ માનતા પૂરી થાય છે. તો બસ આવી રીતના દાદાના આશીર્વાદ બધા પર રહે. જો તમે morbi આવો તો સિદ્ધિવિનાયક રાજાના દર્શન કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ભાઈ, હું કહું છું, આટલી બધી જગ્યાએ ફર્યો છું પણ ખરેખર બહુ જ મજા પડી ને બહુ જ મસ્ત આયોજન છે એમનું. તો sir, thank you ને Shri Ganesh.
Thank you so much, તમે ત્યાંથી પધાર્યા, તો thank you so much.
Thank you, thank you sir.